Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના ચોથા અઠવાડિયાનો શનિવાર. ઈસુ સમજાવે છે કે જે ઈસુના દર્શન કરે છે તે પિતાના દર્શન કરે છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય ચૌદ, કડી સાતથી ચૌદ.
તમે જો મને ઓળખ્યો હોત તો મારા પિતાને પણ ઓળખત. હવે તમે એને ઓળખો છો અને એને જોયો પણ છે.
ફિલિપે તેમને કહ્યું.
પ્રભુ, અમને પિતાના દર્શન કરાવો એટલે થયું.
ત્યારે ઈસુએ તેને કહ્યું.
આટલા બધા વખતથી હું તમારી સાથે રહું છું, છતાં તું મને ઓળખતો નથી, ફિલિપ? જેણે મને દીઠો છે તેણે પિતાને દીઠો છે. તો પછી તું એમ કેમ કહે છે કે અમને પિતાના દર્શન કરાવો? તને શું એટલો વિશ્વાસ નથી કે હું પિતામાં અને પિતા મારામાં વસે છે? હું તમને જે કહું છું તે મારા પોતા તરફથી નથી કહેતો. મારામાં વસતા પિતા પોતાના કાર્યો કરે જાય છે. તમે મારા કહ્યા ઉપર શ્રદ્ધા રાખો કે હું પિતામાં અને પિતા મારામાં વસે છે, અથવા કેવળ કાર્યો ઉપરથી શ્રદ્ધા રાખો. હું તમને સાચે સાચ કહું છું કે જેને મારામાં શ્રદ્ધા છે તે હું કરું છું તેવા કાર્યો કરશે, બલકે એથી મોટા કાર્યો પણ કરશે, કારણ હું પિતા પાસે જાઉં છું. તમે મારે નામે જે કંઈ માગશો તે હું કરીશ, જેથી પિતાને પુત્ર દ્વારા મહિમા પ્રાપ્ત થાય. મારે નામે તમે મારી પાસે જે કંઈ માગશો તે હું કરીશ.
Sneh na Spandan, Spandan.
ઈસુને જોવા એટલે પરમપિતાને જોવા. ઈસુ અને પિતા બંને એક જ છે. ઈસુ આપણી વચ્ચે વસે છે. આજે આપણે ઈસુને પંચેન્દ્રિયોથી પામી શકતા નથી. આપણી છઠ્ઠી ઇન્દ્રિય છે શ્રદ્ધા.
શ્રદ્ધાથી આજે ભક્તો ઈસુને જુએ છે, સાંભળે છે, સ્પર્શે છે. જે કંઈ નજરે જોઈ શકાય એ જ સત્ય છે અને જે નજરે ન જોઈ શકાય એ કલ્પના છે એવું માનવું આપણી પંગુતાના દર્શન કરાવે છે. દાખલા તરીકે, હું મારા હૃદયને જોઈ શકતો નથી એટલે હું એવું કહું કે મારા શરીરમાં હૃદય નથી એ મારી બેવકૂફી છે. મને કહેવામાં આવે કે તું ભલે તારું હૃદય નથી જોઈ શકતો, પણ તું જીવે છે એ જ દર્શાવે છે કે તારામાં હૃદય છે. એટલે ઈસુ જે કાર્યો કરે છે તે કાર્યો પર ધ્યાન આપવા ઈસુ કહે છે. જુઓને, પૃથ્વી એની ધરી પર નિયમિત ફરે છે એટલે દિવસ અને રાત થાય છે. ધરતીને ફરતી રાખનાર ઈસુ. ઋતુઓ બદલાય છે, ઋતુઓ બદલનાર ઈસુ. આપણે ખાધેલો ખોરાક પચે છે, ખોરાક પચાવનાર ઈસુ. દંપતીને સંતાનની ભેટ મળે છે, જન્મ આપનાર ઈસુ. વ્યક્તિનું મૃત્યુ થાય છે, વ્યક્તિને અનંત જીવનમાં લઈ જનાર ઈસુ. આ કાર્યો પિતાના છે. એટલે આપણી આજુબાજુમાં થઈ રહેલા કાર્યોથી સભાન બની આપણે ઈસુથી, પરમપિતાથી સભાન બની શકીએ છીએ. ઈસુ જે કાર્યો કરે છે તે સાજાપણું આપવું, વળગાડ ઉતારવો, જીવતદાન આપવું. ઈસુ ઉપર શ્રદ્ધા રાખનાર કોઈ પણ ભક્ત આવા કાર્યો કરી શકે છે. આપણો અનુભવ છે Bible અધિવેશનમાં સાજાપણાની પ્રાર્થનાનો. ભક્તોને સાજાપણું મળે છે. પ્રાર્થના કરાવનારને ઈસુમાં અઢળક શ્રદ્ધા છે. વળગાડ કોઈક એબનોર્માલિટી છે. આવા બીમારોની વાત સાંભળીને એમને માર્ગદર્શન આપીને તેઓને ફરીથી નોર્મલ બનાવી શકાય છે. કેટલાક ભક્તો લગભગ મૃત્યુ પામેલા છે, તેમને સાથ આપીને, હૂંફ આપીને તેમનામાં નવું જીવન ભરી શકાય છે. ઈસુને નામે ઈસુના જેવા કાર્યો કરનારા ભક્તો જોવા મળે છે.
ઈસુ આપણે કરેલી પ્રાર્થના પૂરી કરવાનું વચન આપે છે. આ પ્રાર્થના આપણે ઈસુના નામે કરવાની છે. પરમપિતા આપણી માગણીઓ પૂરી કરવા તૈયાર જ છે. ઈસુ પણ તૈયાર જ છે. આપણે શ્રદ્ધાપૂર્વક ઈસુને નામે માગવાનું છે. આપણે મનમાં વિચાર જ નથી લાવવાનો કે આ માગણી પૂરી નહીં થાય. ઈસુ આપણને જે જરૂરી છે તે આપશે જ.
પ્રભુ છે ભલાઈનો ભંડાર, પ્રભુ છે ભલાઈનો ભંડાર, એનો માની લો આભાર, એનો માની લો આભાર, એની કરુણા અપરંપાર, એની કરુણા અપરંપાર. પ્રભુ છે ભલાઈનો ભંડાર, પ્રભુ છે ભલાઈનો ભંડાર. દેવાધિદેવ એ છે, એનો માની લો આભાર. દેવાધિદેવ એ છે, એનો માની લો આભાર. સ્વામીઓનો સ્વામી એ છે, માની લો આભાર. સ્વામીઓનો સ્વામી એ છે, માની લો આભાર. એ જ એકલો મહાન એવા સર્જે ચમત્કાર. એ જ એકલો મહાન એવા સર્જે ચમત્કાર. પ્રભુ છે ભલાઈનો ભંડાર. પ્રભુ છે ભલાઈનો ભંડાર. પમ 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 ગ મ ગ મ ગ રે સા ની સા. નિજ બુદ્ધિથી સર્જ્યું એણે આખું આભ વિશાળ. નિજ બુદ્ધિથી સર્જ્યું એણે આખું આભ વિશાળ. જલથી જલ પર એણે કીધો ધરતીનો વિસ્તાર. જલથી જલ પર એણે કીધો ધરતીનો વિસ્તાર. મોટા મોટા દીવાઓનો એ છે સર્જનહાર. મોટા મોટા દીવાઓનો એ છે સર્જનહાર. પ્રભુ છે ભલાઈનો ભંડાર. પ્રભુ છે ભલાઈનો ભંડાર. સા ગ સા ગ પ મ પ મ ગ મ ગ સા ની ની સા ની ધ ની ધ સા રે સા ગ મ પ ગ મ પ ગ મ ગ સા ની સા ની ની સા ની ની સા ની ની સા. દિવસ ઉપર સૂરજને એણે સોંપ્યો અધિકાર. દિવસ ઉપર સૂરજને એણે સોંપ્યો અધિકાર. રાત્રિ પર ચાંદ તારાને આપ્યો અધિકાર. રાત્રિ પર ચાંદ તારાને આપ્યો અધિકાર. સંકટ
ટાણે અમને એણે સદા કર્યા છે યાદ.
સંકટ ટાણે અમને એણે સદા કર્યા છે યાદ.
પ્રભુ છે ભલાઈનો ભંડાર.
પ્રભુ છે ભલાઈનો ભંડાર.
એનો માની લો આભાર.
એનો માની લો આભાર.
એની કરુણા અપરંપાર.
એની કરુણા અપરંપાર. પ્રભુ છે ભલાઈનો ભંડાર. પ્રભુ છે ભલાઈનો ભંડાર. પ્રભુ છે ભલાઈનો.